Jamnagar માં અન્નપૂર્ણા ચોકડી નજીક આવેલા બેઠા પુલની બિસ્માર હાલતને લઈને કોંગ્રેસના કોર્પોરેટરોએ સ્થાનિકો સાથે મળીને અનોખો વિરોધ નોંધાવ્યો હતો. લાંબા સમયથી ખરાબ રસ્તા અને ખાડાઓને કારણે લોકોને પડતી મુશ્કેલીને ધ્યાનમાં રાખીને કોર્પોરેટરે રસ્તા પરના ખાડાઓને પાટા બાંધીને અનોખી રીતે વિરોધ વ્યક્ત કર્યો હતો. આ વિરોધ દરમિયાન મહિલા કોર્પોરેટરે રસ્તા પરના અતિશય ખાડાઓને કારણે આ વિસ્તારને ખાડાનગર નામ આપ્યું હતું. આ નામનું કેક કાપીને વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો.
અત્યારે આપણે વોર્ડ નંબર 12માં એક આશ્ચર્યજનક કાર્યક્રમ આપેલો. ખરેખર તો આખા Jamnagarની પરિસ્થિતિ આ ખાડાનગર જેવી છે એ આપ સૌ જાણો જ છો, પણ વોર્ડ નંબર 12ના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે જે મારી ફરજ છે એ ફરજ નિભાવતા અમે લોકોની આ સમસ્યાને દૂર કરવા માટે જ્યારે અમે સત્તામાં નથી ત્યારે અમારે સત્તાની સામે વિરોધ કરવો એક ફરજિયાત બની ગયેલું. ત્યારે આજે અમે એક કટાક્ષ રૂપે લોકોને આ રોડ રસ્તાના ખાડામાં પડી અને પાટાપિંડી ન થાય એટલે અમે ખાડાઓને પાટાપિંડી કરેલી છે. અને એવી જ રીતના આ લોકોની જે આયુષ્ય વધે અને વારંવાર લોકો એના જન્મદિવસ ઉજવતા રહે, આ ખાડાના જન્મદિવસ ના ઉજવવા પડે. કેમ કે છેલ્લા 5-5 વર્ષથી આ પરિસ્થિતિ છે, થીગડા મારી જાય છે, અઠવાડિયામાં નીકળી જાય છે. એટલે અમે વારંવાર આને આ પરિસ્થિતિ હોવાને લીધે અહીંયા એક કેક કટ કરેલો છે, એક કટાક્ષ છે. ખરેખર કેક કટ કરવો એ ખુશીની વાત હોય છે, પણ આ ગમમાં એ અમારે કેક કટ કરવો પડેલો છે. અને આ ભારતીય જનતા પાર્ટી જે કડવાટ રાખીને ભેદભાવની નીતિ અપનાવે છે, એ ભેદભાવની નીતિ ના અપનાવે અને આ કેકની મીઠાશથી કદાચ એમાં મીઠાશ આવી જાય એવી આશા રાખીએ છીએ. અને ખડપીઠથી લઈ અને બેઠા પુલ સુધી અને દરબારગઢ સર્કલને આવરી અને કાલાવડ નાકાના પુલ સુધીના આખા રોડની આ પરિસ્થિતિ છે. તાત્કાલિક ધોરણે આ આખો રોડ બનાવી આપવામાં આવે એવી અમારી માંગણી છે. અને જો બનાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરશું. લોકો અહીં તમે જોવો છો કેટલા પરેશાન છે, કેટલા અકસ્માત થાય છે, જે ખરેખર આ ભારતીય જનતા પાર્ટી અને સત્તાધીશોને જોવું જોઈએ.
મારું નામ અલ્તાફ અમિત જુણેજા છે. Jamnagar કાલાવડ નાકા બહાર હાપા રોડ ઉપર હું રહું છું. છેલ્લા 5-7 વર્ષથી આ રોડની પરિસ્થિતિ બહુ ખરાબ છે અને રોજ અકસ્માત થાય છે. સ્કૂલના છોકરા અહીંયાથી પણ નીકળે છે, રિક્ષામાંથી પડી જાય છે. સ્ટ્રીટ લાઇટની પણ પ્રોબ્લેમ છે. અહીંયાના સ્થાનિક અમે ત્રાહિમામ થઈ ગયા છે. હવે આ રોડ રસ્તા બનાવો તો તમારી મહેરબાની. ત્યાં પર ડે માણસ 5થી 7 લાખની પબ્લિક આવક જાવક કરે છે. હાપા રોડ યાર્ડ રોડ છે, હાપા રોડ છે અને તમે આ રોડની પરિસ્થિતિ જોઈ શકો છો સાહેબ, તમે કેમેરા ફરાવીને દેખાડી શકો છો. આ બધું પ્રશ્ન છે અમારા. વહેલામાં વહેલી તકે થાય એવી તમારી મહેરબાની, તમારો આભાર.